સંત શ્રી શ્યામબાપુના આશીર્વચનમાંથી વિષય હું આત્મા અને ઉત્પત્તિ, ભાગ એકસો એકાવન, વિભાગ બીજો આત્મા, પ્રકરણ આત્મતત્વ. પહેલી કક્ષાના માણસો જીવન ઊર્જા બહુ ગ્રહણ ન કરી શકે અને તેને જીવન ઉર્જાની જરૂર પણ ઓછી હોય, જ્યારે ચોથી કક્ષાના માણસોને બહુ વધારે પ્રમાણમાં જીવન ઉર્જાની જરૂર પડતી હોય, તેથી બહુ વધારે પ્રમાણમાં ઊર્જા ગ્રહણ કરી શકતા હોય છે. જોકે મનુષ્યની પહેલી કક્ષા હોય કે પાંચમી કક્ષા હોય, તે બધા આત્મતત્વના આઠમા રૂપાંતરણના વર્ગમાં જ આવતા હોય છે. તેથી દરેક મનુષ્યમાં જ્ઞાન પ્રાપ્ત કરવાની દરેક સંભાવના તો હોય છે, પરંતુ તેમાં કાર્મિક ઊર્જા બહુ મહત્વનો ભાગ ભજવે છે. આ વાતને આપણે ભૌતિક જગતના ઉદાહરણ દ્વારા સમજીએ. કોઈ ગરીબ માણસ કે સામાન્ય મધ્યમવર્ગીય માણસ બહુ ધન કમાઈ શકતા ન હોય અને તેની જરૂરતો પણ ઓછી હોય, તેનું જીવન ધોરણ નીચું હોય. જ્યારે ધનવાન માણસના ખર્ચાઓ બહુ વધારે હોય અને તેની આવક પણ ઘણી વધારે હોય, તેનું જીવન ધોરણ બહુ ઊંચું હોય. તે રીતે ગરીબ દેશો કોઈ પણ સંસાધનો, રિસોર્સિસનો ઉપયોગ ઓછો કરતા હોય છે, બચત કરતા હોય છે, જ્યારે અતિ વિકસિત દેશો કોઈ પણ સંસાધનોનો ઉપયોગ બહુ વધારે પ્રમાણમાં કરતા હોય છે. વીજળી, પાણી, પેટ્રોલ વગેરે દરેક ચીજોની ખપત અતિ વિકસિત દેશોની વધારે હોય છે. આ બધા સંસાધનો વીજળી, પાણી, પેટ્રોલિયમ વગેરેને ભૌતિક ઊર્જા, energy જ કહી શકાય. આ ઉદાહરણ મુજબ જીવન ઉર્જાનું પણ એવું જ છે. જ્ઞાની અને બુદ્ધિમાન માણસો જીવન ઊર્જા બહુ વધારે પ્રમાણમાં ખર્ચ કરતા હોય છે અને જીવન ઊર્જા વધુ પ્રમાણમાં મેળવતા પણ હોય છે, કારણ કે તેનામાં જ્ઞાનની અને બુદ્ધિની પ્રક્રિયા બહુ વધારે થતી હોય છે. જે માણસમાં દિમાગની અને માનસિક જગતની પ્રક્રિયા વધારે પ્રમાણમાં થતી હોય તે માણસમાં જીવન ઊર્જા પણ વધારે પ્રમાણમાં ખર્ચાતી હોય છે અને તે વધારે પ્રમાણમાં જીવન ઊર્જા ગ્રહણ પણ કરી શકતા હોય છે. જીવન ઉર્જાની આવક જાવકનું સંતુલન જળવાઈ રહેવું જોઈએ. જીવન ઊર્જા વિશે આગળના પ્રકરણમાં આવશે. પ્રાણીઓ મનુષ્ય જેટલું જ્ઞાન ધરાવતા નથી, તેથી પ્રાણીઓને જીવન ઉર્જાની જરૂર પણ ઓછી હોય છે. આ નિયમ ઉત્ક્રાંતિમાં પણ લાગુ પડે છે, કારણ કે જ્ઞાન ગ્રહણ કરવાની ક્ષમતા આત્મતત્વ પર આધારિત હોય છે.
જો આત્મતત્વમાં પરમાત્મતત્વ અને મહત્તત્વનું પ્રમાણ ઓછું હોય તો તે સજીવ વધુ પ્રમાણમાં જ્ઞાન અને જીવન ઊર્જા ગ્રહણ ન કરી શકે. જીવન ઊર્જા ગ્રહણ ન થઈ શકે તો ખર્ચાઈ પણ ન શકે. એટલા માટે જ આત્મતત્વનું રૂપાંતરણ થતું હોય છે, જેથી કરીને કનિષ્ઠથી લઈને ઉત્તમ કક્ષાના બધા સજીવો પોતાને મળેલા જ્ઞાનનો ઉપયોગ કરી આ સૃષ્ટિમાં ઉત્તમ જીવન જીવી શકે છે. પરંતુ આત્મતત્વના આ રૂપાંતરણો સજીવોના દરેક પ્રજાતિ પ્રમાણે પણ અલગ હોય એવું નથી હોતું. તેના વર્ગના દરેક જીવો માટે આત્મતત્વનું તે જ રૂપાંતરણ રહે છે. વર્ગ બદલાશે તો રૂપાંતરણ બદલાશે, કારણ કે ઉત્ક્રાંતિ થાય છે ત્યારે તે સજીવની જાતિમાં ઘણા ફેરફારો થતા હોય છે. મોટા ભાગે તો જાતિ જ બદલાઈ જતી હોય છે, તેથી તે પ્રાણીનો વર્ગ પણ બદલી જતો હોય છે. પહેલાં આપણે આત્મતત્વના દરેક રૂપાંતરણો વિશે જોઈએ. આત્મતત્વના કયા રૂપાંતરણમાં પરમાત્મતત્વ, મહત્તત્વ અને મનસ્તત્વ કેટલા પ્રમાણમાં હોય છે તે જોઈએ અને તે રૂપાંતરણમાં કયા વર્ગના સજીવો આવે છે તે જોઈએ. નીચે આપેલા કોઠામાં પહેલી કોલમમાં આત્મતત્વના રૂપાંતરણનો ક્રમ આવે છે. બીજી કોલમ વર્ગીકૃત સજીવોની છે. ત્રીજી કોલમમાં પરમાત્મતત્વના ભાગ છે. ચોથી કોલમમાં મહત્તત્વના ભાગ છે અને પાંચમી કોલમમાં મનસ્તત્વના ભાગ લખેલા છે. આ ભાગના પ્રમાણ પણ એકસો આઠના જ ભાગ હોય છે. સ્ક્રીન ઉપર તમે આ કોઠો જોઈ શકો છો. જે મનુષ્યનું અંતિમ રૂપાંતરણ થવાનું હોય, એટલે કે મુક્તિ થવાની હોય, તેના અંતિમ સમયમાં મનસ્તત્વ ઝડપથી ઘટવા લાગે છે અને મૃત્યુ સમયે મનસ્તત્વ શૂન્ય થઈ જાય છે. એટલે કે મૃત્યુ થતાની સાથે જ મનસ્તત્વ શૂન્ય થઈ જાય છે અને પરમાત્મ તત્વ એકસો આઠમાંથી ચોપન, મહત્તત્વ એકસો આઠમાંથી ચોપનનું રૂપાંતરણ થઈ જાય છે. આત્મા પરમાત્મા બની જાય છે. મનુષ્યના અંતિમ રૂપાંતરણ વિશે આગળના તેના પ્રકરણમાં સમજીશું. પહેલાં એકથી સાત રૂપાંતરણો શા માટે, કેવી રીતે તે જોઈએ. આપણે જોઈ ગયા કે આત્મતત્વનું પ્રારંભિક રૂપ સત્યાવીસ સત્યાવીસ ચોપન છે, એટલે કે પરમાત્મ તત્વ સત્યાવીસ, મહત્તત્વ સત્યાવીસ અને મનસ્તત્વ ચોપન છે, જે આ કોઠામાં ત્રીજી, ચોથી અને પાંચમી કોલમમાં દર્શાવેલ છે. તેનો અર્થ એ થયો કે આ આત્મતત્વમાં અડધો ભાગ મનસ્તત્વ છે અને અડધા ભાગમાં પરમાત્મ તત્વ, મહત્તત્વ બંને આવી જાય છે. કારણ કે આ ભૌતિક જગતની ઉત્પત્તિ પ્રાકૃતિક તત્વ દ્વારા થઈ, અને તેમાં સજીવ સૃષ્ટિ માટે કાર્યપાલક એવા મનસ્તત્વની સૌથી વધારે જરૂર પડે છે. સંસારના સર્જન માટે માયા, મોહ, આસક્તિ, કામવાસના, અજ્ઞાન, અચેતન અવસ્થા, ભૌતિક આકર્ષણ, ઇન્દ્રિયોના આકર્ષણો વગેરે જરૂરી હોય છે અને તે માયા, આસક્તિ વગેરે મનસ્તત્વને આકર્ષે છે, તેથી જ સંસાર ચાલે છે. મનસ્તત્વ કાર્યપાલક તત્વ છે, તેથી તેને જે પ્રકારના આદેશો મળે તે કાર્ય બજાવે છે. મનસ્તત્વને અજ્ઞાન દ્વારા માયા, મોહ, ઇન્દ્રિયોના આકર્ષણો વગેરેના આદેશો મળે તો મનસ્તત્વ તે પ્રકારના કાર્યો કરાવે છે અને જો જ્ઞાન દ્વારા આધ્યાત્મિક ઉન્નતિના આદેશો મળે તો આધ્યાત્મ તરફ આગળ ગતિ કરાવે છે. અહીં ઉત્ક્રાંતિના વિષય પર વાત ચાલે છે, તેથી ઉત્ક્રાંતિની બાબતમાં મનસ્તત્વ જ્ઞાન દ્વારા બુદ્ધિની પ્રક્રિયા કરાવીને તે સજીવની પ્રજાતિને ઉન્નતિના માર્ગે પ્રગતિ કરાવે છે. પછી જેમ જેમ તે સજીવમાં પહેલાં કરતાં થોડી વધારે જ્ઞાનની પ્રક્રિયા થવા લાગે ત્યારે ફરી આત્મતત્વના રૂપાંતરણની જરૂર પડે છે. તેથી નવા રૂપાંતરણમાં મનસ્તત્વની આવશ્યકતા થોડી ઘટી જાય છે અને મહત્તત્વની આવશ્યકતા વધી જાય છે. આ નવા રૂપાંતરણમાં પરમાત્મ તત્વ અને મહત્તત્વ થોડું વધી ગયું હોય છે અને તેના પ્રમાણમાં મનસ્તત્વ એટલું ઘટી ગયું હોય છે. ત્રણેય તત્વો કેટલા પ્રમાણમાં વધે છે અને ઘટે છે તે ઉપર કોઠામાં દર્શાવેલું છે. આ રીતે નવા સજીવની ઉત્ક્રાંતિ થતી હોય છે. શરૂઆતમાં પ્રારંભિક જીવોમાં, કનિષ્ઠ જીવોમાં પોતાનું જ્ઞાન બહુ અલ્પ હોય છે, એટલે અજ્ઞાન વધારે હોય છે અને આ જીવો નિમ્ન સ્તરની ચેતન અવસ્થામાં હોય છે. તેથી પરમાત્મ તત્વ અને મહત્તત્વ બંનેની માત્રા પણ ઓછી હોય છે અને તે બંને કરતાં પણ બે ગણી વધારે માત્રામાં મનસ્તત્વ હોય છે. પછી જેમ જેમ જીવોની ઉત્ક્રાંતિ થતી જાય છે તેમ તેમ તે જીવો પણ ઉન્નત થતા જાય છે, કારણ કે મહત્તત્વ અને પરમાત્મ તત્વ બંનેનું પ્રમાણ વધતું જાય છે અને મનસ્તત્વ ઘટતું જાય છે. આ પ્રક્રિયાને જ આત્મતત્વનું રૂપાંતરણ કહેવાય છે. ઉત્ક્રાંતિમાં કાળક્રમે જે જે સજીવોમાં જેમ જેમ જ્ઞાન વધતું ગયું, ચેતન અવસ્થા વધતી ગઈ, તેમ તેમ આત્મતત્વનું પણ રૂપાંતરણ થતું ગયું અને આત્મતત્વના ઉચ્ચ રૂપાંતરણ સાથે ઉન્નત જીવોનું સર્જન થતું ગયું, ઉત્ક્રાંતિ થતી ગઈ. આત્મા વિભાગના આવતા અંકમાં પણ આત્મતત્વ પ્રકરણ ચાલુ રહેશે.